નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો નોંધાયો છે. વાત કરી લઈએ તો ચોવીસ કેરેટ સોનું જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છસો ને બત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું સાસઠ હજાર ત્રણસો ને વીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ત્રેસઠ હજાર બસો રૂપિયા, જેની અંદર કાલની તુલનામાં આજે સો રૂપિયાનો ઘટાડો થયો છે. આગળ વાત કરી લઈએ તો આજે બાવીસ કેરેટ સોનું માર્કેટની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ તો બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ઓગણએંસી રૂપિયા, દસ ગ્રામ સોનું સાઠ હજાર સાતસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ સાત હજાર નવસો રૂપિયા, જેની અંદર કાલની તુલનામાં આજે સો રૂપિયાનો ઘટાડો થયો છે. આગળ વાત કરીએ તો મિત્રો બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સો સો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો વાત કરીએ ચાંદીના બજાર ભાવ આજે શું રહ્યા છે જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી માર્કેટની અંદર સાતસો ને ઓગણસિત્તેરમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર છસો ને નેવું રૂપિયા અને એક કિલો ચાંદી છોતેર હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. આગળ વાત કરીએ તો મિત્રો આપણી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો.